ઓહો ઓયા રાજીયા હરફ તો જો.
ક્યાં? ઓય રામ ઓય,
ત્યારે
હા હા, જો હોય તો ઓલા કાંડામાં આવો હરફ હોય.
એવો હરફ કીને કહેવાય?
હા હા હા,
કોબરા. હા ભાઈ, પ્યોર કોબરા.
ચાલ કોબરા બીજાને પકડી આવડી ફાઈન હે.
રોજ
હા, ફાઈન હે.
હા, હાલો હાલો, આને મેલીએ, હાલો. હા ભાઈ, હાથી છોડાવી દે. હરફ જ કામ.
ત્યાં કોણ કે લાકડી થી
એ તો ભાઈ હા
લાગે કે તમે મગર હેલા ઈવા ભાગે ક્યાંક આવામાં પકડાય ને ક્યાં વહી જાય.
આ જો તો રૂમાણી ઊભી થઈ ગઈ. અમે આન ભેગા લગભગ વાયરલ થઈ ગયા હો.
તો તમે રહેતા મારા ભેગા રહી જાઓ પકડો.
હા તો થાય.
હા,
આવડી વળી હે.
જો ભાઈ કોબરા સાપ છે જો આમાં. હવે એને એને રેસ્ક્યુ કરવા જવાનું હે સહી સલામત. આને બહુ ડેન્જર સાપ છે, બારોબાર આને મૂકવો પડે એમ હતો. આ મોર ગાડી જાય છે ને આ બાઈક એમાં છે ખતરનાક કોબરા. ચાલો હમણાં ચેક કરશે ને ત્યાં તમને હે ને નિરાતે બતાવીએ.
લઈ ગયો ભાઈ મોટરસાઇકલ.
એ વાહી મેળ દે તારા થોડા રાખજો ને હોન્ડા. અમે હોન્ડા રાખજો અમે સાઈડમાં. હા, ખરાબ જો
કોબરા છે તો
ટપાલો એવો બસ આ બાજુ કઈ મેળ દે ને મોયો જાય હરમન હરમન.
તું નાખજે ને એટલે એમ જોઈ લે હું. ઓલા ફૂફાટામાં વિડીયો ઉતારવો જોઈએ મારે, હવે ભાગી જાય ક્યાંક.
ઓ
ઉપર શ્રવણ શેટો રહી ગયો.
હા,
હા શેટું રેવાય એને પણ માને જેવું જો નીકળી હે.
જોઈએ.
દેવસ્થાન હોય ને,
હવે દેખાય નહીં, હવે ભાગી ગયો.
હમ હમ
દેવસ્થાન હોય ને એ નાખી.
હે એ આ ખડ હલકું બેસનું જાય, નો આઈથી આમ જાય.
હવે એને વાહન ન જવાય. હાલો એને હવે શાંતિથી જવા દેવાય કા, હવે એને ખોટો હેરાન ના કરાય.
શું કેમ ફૂફાટા કેમ નાખતો ઘરમાં?
તો ભાઈ કોબરા છે ને મોટામાં મોટું જનાવર હતું, એને છે ને ભાઈ આ ભાઈએ રેસ્ક્યુ કરી નાખ્યું છે. જો આ સામે જાય ને ઓલા ભાઈ એ પકડવામાં હતા. અને એના છે ને ભાઈ મોબાઈલ નંબર એ મેં લીધા, અને હજી તમને લાઈવમાં છે ને આ યુટ્યુબમાં જ તમને કહી દઉં, એ આગળ એ ભાઈના નંબર હું કાં સ્ક્રીન ઉપર નાખી દઈશ અને કાં જો આગળ જાય છે હમણાં એને નંબર બોલાવી દઈશ. અને એ ભાઈ છે ને ભાઈ ફોન આપણે કરીએ ને એ ભાઈ છે ટંકારિયા ગામના, અને રિજિટમાં કંઈક લેશે સો રૂપિયા, અને ભાઈ સો રૂપિયા કાંઈ ના કહેવાય, આપણે સો રૂપિયા કે બસો રૂપિયા દેતા હોઈએ. અને કોઈ બાળકો કે આપણે આપણા માણસો કે કોઈ બીકમાં ને બીકમાં ને બચી જતા હોય ને તો ભાઈ સારું કહેવાય. જો ભાઈ એને રેસ્ક્યુ કરી અને હવે જતા રહ્યા છે. તો આ છે ને સાપ પકડવાવાળા ભાઈના જે આ મોબાઈલ ઉપર તમે સ્ક્રીન ઉપર નંબર જોઈ રહ્યા છો ને તે આ નંબર છે આ ભાઈના, અને કોન્ટેક્ટ કરી લેજો તમે તમારે, અને ફોન કરીને પૂછી લેજો, તે તમારા ઘરે આવી અને સરપને જરૂરથી રેસ્ક્યુ કરી જશે.